ડૉક્ટર, આ એટલી સુંદર ગાય છે, આ કઈ ગાય છે અનસુયા ગૌધામની?
આ અમારી ગોદાવરી છે.
હા હા
જે દૂધમાંય નંબર 1, પેડિગ્રીમાંય નંબર 1 અને બચ્ચા ફેંકવામાં નંબર 1.
બરોબર. આ ક્યાં ખૂટની દીકરી છે?
આ પાંડેરિયા નામનો બાપુનો બુલ હતો, એમની દીકરી છે.
હમ હમ બરોબર. ને અત્યારે આ કેટલા વેતરની થઈ છે?
અને આ વેતર એ છે લગભગ લગભગ 5, 4થી 5 વેતર ઉપરની ગાય છે.
શું વાત કરો!
એમાં અમારી પાસે એની 3 વાછડી છે.
હા હા બરોબર
ત્રણેય વાછડી જોવો એટલે એકથી એક ચડિયાતી એવી વાછડીઓ.
બરોબર.
એમાંથી એક વાછડી અમારી 300 નંબરની છે, એ તો મોસ્ટ બ્યુટીફુલ.
હમ હમ
એનીથી ઉપરની એક વાછડી છે, ગાંડો નામનો પ્રદીપસિંહજીનો બુલ હતો, જેની સમજી લો 244 નંબર અમે આપ્યો છે, એજી 244.
હમ હમ
એ અમારો હોમ બ્રીડ છે. અને આ છે, આની જેટલી દીકરીઓ થઈ, 3 દીકરીઓ થઈ અમારે ત્યાં, અને ત્રણે ત્રણ એકથી એક ચડી હતી.
બરોબર.
આ જ ફાયદો છે બ્રીડિંગમાં અને સારા નંદી ચૂઝ કરવામાં. આ જ ફાયદો છે કે સારી ગાયોની અંદર સારો નંદી ચૂઝ કરો એટલે તમને સારામાં સારું રિઝલ્ટ આપે અને રિઝલ્ટ આપે અને સંતોષ આપ્યો. આટલી ગાયોમાં મહેનત કરી, એટલા ગાયોમાં પૈસા નાખ્યા ને બાદ પછી જે માની લો કે તમને સંતોષ આપે, તો એવી ગાય હોવી જોઈએ કે તમને સંતોષ આપે.
બરોબર. તો મિત્રો, તમને આ ગોદાવરી ગાય કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો.